મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું તમને ગાડીની અંદર એક વસ્તુ બતાવીશ અને એના વિશે હું તમને માહિતી આપીશ. જોઈ લો, જે આમાં આ સિસ્ટમ છે કે નહીં બલ્બવાળી, ઘણા ડ્રાઈવર ભાઈઓને ખબર હશે અને ઘણા ડ્રાઈવર ભાઈઓને ખબર નહીં હોય. આનો મતલબ એ છે કે તમારી ગાડી જો ખાલી હોય, લોડિંગ ગાડી હોય ને જો તમારી ગાડી ખાલી હોય ને તો આને 0 ઉપર રાખવાનું, અને લોડિંગ હોય, માપનું વજન હોય તો તમને એને 1 ઉપર રાખી શકો છો, 1 ઉપર રાખી શકો છો, 2 ઉપર રાખી શકો છો. આવા લોડ હોય તો તમારે 3 ઉપર રાખવાનું. 3 ઉપર રાખવાથી તમારો મતલબ એ થાય છે કે જે ફોક્સ ફેલાય ને એ તમારે લેવલ પકડી લે, સામે જે લેવલ આવે ને લેવલ પકડી લે. અને 0 ઉપર રાખવાથી તમારું જે બેલેન્સિંગ છે લાઇટનું, એવું વજન ભરેલું હોય તો બેલેન્સિંગ જતું રહે ઉપર, અને ખાલી હોય તો 0 ઉપર બેલેન્સિંગ કમ્પ્લીટ રહેશે. અને જો ભરેલી ગાડી હોય અને તમે 3 ઉપર રાખો તો એનું balancing complete to complete road ઉપર એનું બેલેન્સિંગ રહે છે, બરાબર? જો તમને ખબર હોય તો કમેન્ટ કરજો અને ખબર ના હોય તો વિડીયોને શેર કરજો.